નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, પ્રિન્સ ઠાકોરે જોરદાર સોંગ ગાયું છે. મિત્રો, હાલમાં જે ટ્રેન્ડિંગ સોંગ છે કે દરબારોની આગવી અદા. મિત્રો, આ ભાઈએ દરબારો માટે જોરદાર સોંગ ગાયું છે. જો દરબાર ભાઈઓ, જો તમને આ સોંગ સારું લાગે તો એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરી દેજો અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો. અને મિત્રો, આ ભાઈએ જોરદાર ટ્રેન્ડિંગ સોંગ ગાયું છે. મિત્રો, જોરદાર સોંગ છે. ખાલી તમે એક વખત ભાઈનો અવાજ સાંભળી લો. મિત્રો, પ્રિન્સ ઠાકોરનો અવાજ જોરદાર છે મિત્રો. અને હમણાં બહુ કલાકારો આવ્યા પણ આ ભાઈ જેવો તો અવાજ નથી જ કોઈના મિત્રો. વિક્રમ ઠાકોર જેવો અવાજ છે મિત્રો, જોરદાર અવાજ છે અને એ પણ દરબારોનું સોંગ ગાયું છે. તો દરબાર ભાઈઓ, તમે જરૂરથી કોમેન્ટ કરજો.
દરબારોની આગવી અદા દરબારોની. મારા દરબારોની આગવી અદા દરબારોની.